પાટણ શહેરનું નવું આઇકોનિક બસ સ્ટેશન ટૂંક સમયમાં શરૂ થવા જઈ રહ્યું છે. મુસાફરોની અવરજવર સરળ બને અને ટ્રાફિકની સમસ્યા ન સર્જાય તે હેતુથી પાટણ નગરપાલિકા અને સીટી ટ્રાફિક પોલીસે બસ સ્ટેશનના રૂટ પરના દબાણો હટાવવાની ઝુંબેશ હાથ ધરી છે. આધુનિક બસ સ્ટેશનના લોકાર્પણ પૂર્વે બસની અવરજવરના મુખ્ય માર્ગો પર વાહન વ્યવહાર સરળતાથી થઈ શકે તે સુનિશ્ચિત કરવા માટે આ કાર્યવાહી કરવામાં આવી હતી. નગરપાલિકાના અધિકારીઓ અને સિટી ટ્રાફિક પોલીસ દ્વારા સંયુક્ત રીતે દબાણ હટાવવાની કામગીરી શરૂ કરાઈ હતી. બસ સ્ટેશન તરફ જતા માર્ગો પર છેલ્લા ઘણા સમયથી લારી ગલ્લા અને અન્ય પથારાવાળાઓએ દબાણ કરીને ટ્રાફિકમાં અવરોધ ઊભો કર્યો હતો. આ દબાણોના કારણે બસ અને અન્ય વાહનોની અવરજવર મુશ્કેલ બની રહી હતી, જેનાથી લોકોને અગવડતા પડતી હતી. આ બાબતને ગંભીરતાથી લઈને નગરપાલિકાની ટીમે ટ્રાફિક પોલીસના સહયોગથી બસ સ્ટેશનના રૂટ પરના તમામ દબાણો હટાવ્યા હતા. આ કાર્યવાહીમાં માર્ગોની બંને બાજુએ અનધિકૃત રીતે ગોઠવાયેલા લારી ગલ્લા દૂર કરવામાં આવ્યા હતા, તો પતરાના શેડ, અન્ય દબાણ કરતા વસ્તુઓ દૂર કરવામાં સૂચના અપાઈ હતી. નગરપાલિકાએ સ્પષ્ટ કર્યું છે કે દબાણમુક્ત થયેલા વિસ્તારમાં ફરીથી કોઈ દબાણ ન થાય તે માટે સતત મોનિટરિંગ કરવામાં આવશે.